તો Mehsana જિલ્લાના Vadnagar ખાતે સંગીત સામ્રાજ્ઞી તાના રીરીની યાદમાં દર વર્ષે ઉજવાતા તાના-રીરી મહોત્સવનો પ્રારંભ થયો છે. નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલે આ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં સંગીતની સરવાણી વહેતા વાતાવરણમાં સંગીતમય બની ગયું હતું. Nitin Patel એ Vadnagar ની આ સંગીત યાત્રાને વિશ્વ કક્ષાએ પહોંચાડવાનો અનુરોધ કર્યો છે. તેમણે તાનારીરી વ્યક્તિ નહીં પરંતુ વૈશ્વિક ચેતના બની છે તેવું પણ કહ્યું હતું. પ્રથમ દિવસે વિવિધ ક્ષેત્રના નામાંકિત કલાકારો તેમની કલાના લાભ લેવા માટે આવ્યા હતા. તાના-રીરી મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેલા Nitin પટેલે 500 ને 1000ની નોટ બંધ કરવાના મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેનાથી આગામી સમયમાં કોઈ તકલીફ મધ્યમ પરિવારને નહીં પડે.
दिनों बाद में 2 वर्ष का गैप हो गया, तो नलिनी कमलनी और उनका पूरा ग्रुप आया हुआ है और वो एक बहुत अच्छा जो है प्रदर्शन कर रही हैं। एक प्रोग्राम उन्होंने बनाया है मल्हार और शिव स्तुति। शिव स्तुति इसलिए बनाई है कि शिव की जो है महिमा हर जगह है।
हर एक कलाकार को यहाँ आना चाहिए। इतना अच्छा माहौल है, मंच इतना खूबसूरत बनाया है कि मन कर रहा है कि नाचते ही रहो, नाचते ही रहो।
છેલ્લા 14 વર્ષથી આ ઉત્સવ Vadnagar માં ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ આજે અને આવતીકાલે ગુજરાતના અને દેશના પ્રસિદ્ધ કલાકારો દ્વારા વિવિધ પ્રકારના શાસ્ત્રીય સંગીતની સાથે, શાસ્ત્રીય નૃત્યોની સાથે અને શાસ્ત્રીય વાદનની સાથે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
તો આ વર્ષે તાના-રીરી મહોત્સવનો પ્રારંભ નૃત્યાંગના બેલડી નલિની કમલિનીએ કરાવ્યો હતો. આ બેલડીએ કથક શાસ્ત્રીય નૃત્ય કરીને મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. ત્યારબાદ 2010ના તાના-રીરી મહોત્સવમાં Vadnagar ખાતે 99 કલાક 99 મિનિટ અને 99 સેકન્ડ અલગ અલગ રાગ ગાનારા સુશ્રી સ્વર રાધિકા પંચમધારીએ ગાયન રજૂ કર્યું હતું. તાના-રીરી મહોત્સવમાં તાના-રીરીની 2003થી આજ દિન સુધીની સફરના વિડીયો ડોક્યુમેન્ટરીનું નિદર્શન કરવામાં આવ્યું હતું. જ્યારે આ અવસરે મુંબઈથી આવેલા કલાકાર કલા રામનાથે વાયોલિન વાદન કરીને કલા રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉપરાંત અમદાવાદના અમી પરીખ દ્વારા ગાયન રજૂ કરાયું હતું. આ સંગીત મહોત્સવમાં કલા રસિકો, સંગીત મર્મજ્ઞો અને તાલના સમર્થકો કલાકારોના સ્વર અને સૂરમાં તલ્લીન બની ગયા હતા.